સુરેન્દ્રનગર જિલ્લા અને સમગ્ર થાન પંથકમાં નવલા નવરાત્રિની જમાવટ જામી છે, જેમાં પાર્ટી પ્લોટથી પણ વિશેષ શેરી ગરબાઓમાં માઈ ભક્તોની ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં શ્રી જય અંબે ગરબી મંડળ સમસ્ત જય અંબે સોસાયટી દ્વારા શેરી ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ગરબીમાં આ વિસ્તારની સ્થાનિક 700થી વધુ મહિલાઓ અને દીકરીઓ ગરબે ઘૂમી શકે તેવી શ્રી જય અંબે ગરબી મંડળ સમસ્ત જય અંબે સોસાયટી દ્વારા આયોજન કર્યું છે. દીકરીઓને પાર્ટી પ્લોટમાં ગરબે રમવા જવું ન પડે તે હેતુથી છેલ્લા 51 વર્ષથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. આ ગરબીમાં આયોજકો દ્વારા ગરબે રમતી દીકરીઓને લાહણી અને પ્રોત્સાહિત કરવામાં આવે છે. જોકે 9 દિવસ સુધી 700 જેટલી દીકરીઓ અને માતા બહેનો અહીંયા ગરબે રમતી જોવા મળે છે. માતાજીના નવલા નોરતાની હરખે ઉલ્લાસભેર ઉજવણી સાથે માતાજીની પૂજા અર્ચના અને આરાધના કરી માઈ ભક્તો નવરાત્રી મહોત્સવને ઉજવતા હોય છે.
અને જય અંબે સોસાયટીમાં અમે રહેવી છીએ અને અમારે અહીંયા કણે 51 વર્ષથી ગરબી થાય છે અને 51 વર્ષથી ગરબી થાય છે. અમે જય અંબે સોસાયટીના સમાજ નાગરિક થઈને બધા આ ગરબી કરી છે, જાણે કે કોઈ છોકરીઓને બહાર રમવા ન જવું પડે અને અમે 700 છોકરીઓને અમે લાણી પણ કરી છે અને પાર્ટી પ્લોટમાં કે છોકરીઓને જવું ન પડે, અમે એવું આયોજન સમસ્ત જય અંબે સોસાયટી થઈને અમે બધા ગરબી મંડળના અમે 51 જણા સભ્ય છીએ અને અમારે આ ગરબી થાય એનું 51 વર્ષ થયા છે અને અમે આવું આયોજન કરી છે. એટલે છોકરીઓને ક્યાંય રમવા બહાર જવું પડતું નથી અને બહાર ગામની છોકરીઓ પણ અહીંયા કણે રમવા આવે છે અમારા જય અંબે સોસાયટીમાં.
જયેશ મોરી સાથે bureau report, Today Gujarati News.